રાજકોટમાં અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું ને તેની પૂર્ણાહુતિ થઈ.
મારા ભાઈઓ જેમ આયા છે એમ ઘરે બધા પહોંચે. અને આગળનો કાર્યક્રમ તમને કાલ પછી કહેવામાં આવશે કે આપણે શું કરવું.
તેમાં સૌથી મહત્વની વાત હતી કે મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપડી પડેલી હતી.
આ બધું સંકલન સમિતિ થ્રુ થાય છે, કોઈનું વ્યક્તિગત કંઈ પણ થતું નથી.
તો આપણા સાથે જે Naynaba jadeja છે તેમના સાથે સીધી વાત કરીએ.
સંકલન સમિતિ જે નક્કી કરશે એ જ કાર્યક્રમો આગળ થવાના છે, એટલે બધા સંકલન સમિતિના સાથે રહેશે
આજનો જે કાર્યક્રમ છે કેવો રહ્યો? ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પણ રહી, એક હુંકાર પણ કરવામાં આવ્યો છે.
આપ જોઈ શકો છો, જ્યાં સુધી નજર પહોંચે, નજર પૂરી થાય અને 5 કિલોમીટર
અને તમામ રાજપૂત સમાજ અમારી સાથે છે એવો અમને વિશ્વાસ છે.
ભાઈ, કોઠારિયા સોલવંતી જે જનકબા જાડેજા છે કે જુદા પડી ગયા છે, એમને વિનંતી અહીંયા સ્ટેજ પાસે આવી જાય.
સુધીની બંને બાજુ લાઈન છે. એવું સાંભળવા મળીએ છે કે છેક ચોટીલા સુધી આટલો જ માનવ મહેરામણ છે. આ ક્ષત્રિય સૈલાબ છે જે રૂપાલાની આંખો ખોલવા માટે છે.
જનકબા જાડેજા જે જુદા પડી ગયા છે, એમના સાથે જે ભાઈઓ આવ્યા છે સ્ટેજ પાસે, કોઠારિયા સોલંકી જાય, સ્ટેજ પર આવી જાય.
હજી પણ સમય છે, 16 તારીખે ફોર્મ ના ભરતા તમે શાંતિથી ઘરમાં બેસી જાઓ એવી હજી પણ રિક્વેસ્ટ છે ક્ષત્રિય સમાજની.
જબ તક રાજ્ય કો ઇતિહાસ રહેગા, હિન્દુસ્તાન સપના અમર રહેગા. ધન્યવાદ રાજભા જેઠવા.
આ સૈલાબ છે, તમને તાણી જશે ને ભાજપને પણ તાણી જશે.
આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર એવું કહેવામાં આવ્યું છે કે રાજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે જે ભેગો થયો છે અને એને લઈને પણ રૂપાલાને હુંકાર કર્યો છે.
કોઈ પણ જાતની કોઈ ન કરે,
ભાઈ, ભાવનગર વાળા જે બહેનો આવ્યા ત્યાં ગ્રાઉન્ડ ઉપર બેસી રહેજો, કોઈ જાતા નહીં.
સોરી,
ભાવનગર થી જે બહેનો આવ્યા છે એ લઈ લો, ભૂમિબા તમને અહીંયા મળે છે.
આઝાદી પછી પહેલીવાર ક્ષત્રિય સમાજ એકજૂટ ગુજરાતમાં થયો છે
ધન્યવાદ.
કોઈ પણ જાતની ઉતાવળ કરતા નહીં.
તેવું વારંવાર સ્ટેજ પરથી પણ કહેવામાં આવ્યું છે.
હમણે 15-20 મિનિટમાં બધાને જગ્યા મળી જશે.
ચોક્કસ, પણ અત્યાર સુધી કોઈની હિંમત નથી થઈ કે ક્ષત્રિયની મા બેન દીકરીઓ માટે કોઈ અપશબ્દ બોલે.
કોઈ પણ લોકો ઉતાવળ ન કરો. 3 થી 4 રસ્તા છે અને 3 થી 4 જગ્યાએ જમવાની વ્યવસ્થા છે.
અને જે વખતે અમારા ઇતિહાસમાં પણ કીધું છે કે જે દિવસે તમે અમારી બહેન બેટીઓ માટે બોલશો ત્યારે ક્ષત્રિય સમાજ વિચાર કર્યા વગર રોડ ઉપર આવશે અને એનો ખુલ્લેઆમ વિરોધ કરશે.
મોરબી અને કચ્છમાં જે જવાના છે એ લોકોનો ટંકારાથી આગળ જમવાની વ્યવસ્થા છે કરણી સેના દ્વારા.
આ એ જ દશા છે. રૂપાલાભાઈનો આમ તો અમારે આભાર માનવો જોઈએ. આજે આપણે સાંભળ્યું કે અહીંથી આભાર વ્યક્ત કર્યો, કારણ કે જે સમાજ 70 વર્ષથી ઘણા સમયથી સૂતો પડ્યો તો આવા કાંઈ કરવાની જરૂર નહોતી, પણ આજ તમે એને છંછેડ્યો છે, તમે એને જગાડ્યો છે, એટલે હવે જાગી ગયો છે.
જામનગર, ખંભાળિયા જે લોકો જવાના છે એમનું જમવાની વ્યવસ્થા રોડથી પેલા સણોસરા પાસે છે.
અને ખૂબ માં ભગવતીનો આભાર વ્યક્ત કરી કે આના ક્ષત્રિયોની ક્ષમતા, આના એકતા હંમેશા બની રહે અને ક્ષત્રિય સમાજ આવી જ રીતે એક થઈને રહે.
એ રીતે અમદાવાદ બાજુ, ભાવનગર બાજુ જે લોકો જવાના છે એમની પણ વ્યવસ્થા છે. કોઈ પણ લોકો નીકળવામાં ઉતાવળ ન કરે.
શું જાહેરાત કરવામાં આવીને આવનારા સમયમાં શું રણનીતિ રહેશે?
પોલીસ તંત્રને પણ વિનંતી કે જરા વ્યવસ્થિત રીતે વ્યવસ્થામાં મદદરૂપ થાય.
કેમ કે રૂપાલાએ પણ ફોર્મ ભરવાની વાત કરી છે.
જાહેરાત કઈ છે જ નહીં, માંગ એક જ છે, જે ફક્ત અને ફક્ત અટલી માંગ છે કે રૂપાલા અહીંથી ટિકિટ રદ થવી જોઈએ, બીજી કોઈ જ અમારી માંગ નથી.
આપણા સ્વયંસેવકો, ક્ષત્રિય યુવક સંઘના સ્વયંસેવકો, એમને વિનંતી કે જે જે જગ્યાએથી બહાર
આપ સતત આટલા વખતથી
હાલો, મહીસાગર
નીકળવાનું છે.
સાંભળી રહ્યા છો, ફક્ત રૂપાલાભાઈને કયો આ વખતે ચૂંટણી ના લડે, બસ એ જ અમારી માંગ છે.
જિલ્લામાંથી નિરૂપા ખૂબ મોટી સંખ્યામાં બહેનોને લઈને પધાર્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર.
અને બાકી રહી રણનીતિ, તો રણનીતિ અત્યારે કહેવાની ના હોય.
ભાઈઓ પણ પધાર્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
આ સંકલન સમિતિ દ્વારા આપ જોઈ લ્યો, આજે જે પણ ક્ષત્રિય ભાઈ બહેનો આવ્યા છે, સ્વેચ્છાએ આવ્યા છે, કોઈને ધરાર બોલાવવામાં નથી આવ્યા. તમે જેમ ફૂડ પેકેટ આપીને પૈસા આપીને બોલાવો છો, આ એ બોલાવેલી ભીડ નથી, સ્વયં પોતાની અસ્મિતા માટે લડતી આ ભીડ છે. તો હજી પણ સમય છે કે જાગી જાઓ.